નમસ્કાર મિત્રો, તમે રાહુથી પીડાવ છો તો આ ઉપાય અવશ્ય કરો. બે ઉપાય આજ તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. એટલા સુંદર છે, ઉત્તમ ફળ આપનારા છે. પેલો ઉપાય એ છે, મોર પીછ લેવાના છે 4 થી 5. અમને આપની આજુબાજુમાં કોઈ પણ વિષ્ણુ ભગવાનનું મંદિર હોય, શ્રીનાથજીનું મંદિર હોય કે દ્વારકાધીશનું મંદિર હોય અથવા લક્ષ્મણ ભગવાનનું મંદિર હોય, ત્યાં જવાનું છે અને મોરપીછ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનના ચરણોમાં અર્પણ કરવાના છે. ત્યાં જ બેસી અને ઓમ લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ, ઓમ લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ આ મંત્રની એક માળા કરવાની છે. સાથે બુધવારના દિવસે શંકર ભગવાન ઉપર કાળા તલ સાથે ગાયના દૂધથી અભિષેક કરવાનો છે અને શંકર ભગવાનની સામે બેસી આપને ઓમ નીલકંઠાય નમઃ, ઓમ નીલકંઠાય નમઃ આ મંત્રની પણ એક માળા કરવાની છે. આ ઉપાય સતત કરતા રહેશો, તમે રાહુની પીડામાંથી મુક્ત થશો. નમસ્કાર.